કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે ગયા વિડીયોની અંદર ચેપ્ટર નંબર 4 માહિતીનું નિયમનને પૂરું કરાવ્યું છે અને એની સાથે જ આપણે પ્રેક્ટિસ વર્કની અંદર 1થી લઈને ચારે ચાર ચેપ્ટર પરફેક્ટલી પૂર્ણ કરાવેલા છે. મિત્રો, ખાસ તમે જો એ બધા વિડીયોઝ ન જોયા હોય તો જોઈ લેજો, કારણ કે તમને એ બધા વિડીયોઝમાંથી ઘણું બધું શીખવા મળશે. કારણ કે બુકમાં તમને મિત્રો લિમિટેડ કક્ષામાં દાખલા આપેલા છે, પણ પ્રેક્ટિસ વર્કમાં દાખલાઓ મિત્રો કંઈક વધારે આપેલા છે, જે તમને તમારું જે ગણિત સુધારવા માટે તમને ખૂબ જ હેલ્પફુલ થઈ રહેશે. તો ખાસ મિત્રો તમે બુક તો કરો જ, પણ ખાસ તમને મારી સલાહ એ પણ છે કે તમે પ્રેક્ટિસ બુકના દાખલા પણ કરો, જેથી તમે મિત્રો સારામાં સારા માર્ક્સ લાવી શકો, તમારું મેથ્સ સારું થઈ જાય, તમારી ગણતરી કરવાની ક્ષમતાનો પણ વિકાસ થાય. મિત્રો, ઘણા બધા ફાયદા છે, એટલા માટે આપણે પ્રેક્ટિસ વર્કને પણ સોલ્વ કરાવી રહ્યા છે, જેથી જે પણ વિદ્યાર્થીઓને કન્ફ્યુઝન થાય છે દાખલા ગણવામાં, એમાંથી જોઈને પછી એ શીખી શકે. તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર હવે ચેપ્ટર નંબર 5ની શરૂઆત કરવા માટે જઈ રહ્યા છે અને ચેપ્ટર નંબર જે 5 છે મિત્રો, એ ચેપ્ટર નંબર 5નું નામ છે વર્ગ અને વર્ગમૂળ, જે મિત્રો ખરેખર ખૂબ જ મજાનું ચેપ્ટર છે, મજા મજા આવી જાય ને એવું ચેપ્ટર છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે વર્ગ અને વર્ગમૂળ શીખવા મિત્રો આપણા માટે, કારણ કે ધોરણ 9 અને ધોરણ 10માં તમને આમાંથી ખાસું બધું આવવાનું છે, બરાબર ને? એવું કોઈ ચેપ્ટર બાકી નહીં હોય કે જેમાં વર્ગ અને વર્ગમૂળ નહીં આવતું હોય, બરાબર છે? મારા શબ્દો ખાસ સાંભળજો મિત્રો, ધોરણ 9 અને 10માં કોઈ ચેપ્ટર બાકી નહીં રહેતું હોય કે જેમાં વર્ગ અને વર્ગમૂળ નહીં આવતું હોય. તમે નિત્યસમ શીખશો, તમે બરાબર છે, તમે વર્ગ અને વર્ગમૂળ તમે કરશો, તમને બધી જ જગ્યાએ કામ લાગશે. એટલા માટે ખાસ મિત્રો આની તમે પ્રેક્ટિસ એકવાર કરી લેજો. ઘણી બધી શોર્ટકટ ટ્રીકો તમને આમાંથી મળવાની છે, જે તમને ભવિષ્યમાં કામ લાગવાની છે. ચાલો શરૂઆત કરીએ છીએ આપણે સ્વાધ્યાય 5.1ની, જેમાં આપણે દાખલા નંબર 1ની શરૂઆત કરીએ. શું આપેલું છે જુઓ, ચલો, નીચેની સંખ્યાઓને પૂર્ણવર્ગ સંખ્યા હોવાની શક્યતા છે. મતલબ કે નીચેની સંખ્યાઓ જે આપણને આપેલી છે, બરાબર, 1 2 3 એવી રીતે આપણે કુલ 14 સંખ્યા આપેલી છે. તો મિત્રો આ 14 સંખ્યામાંથી કઈ સંખ્યા પૂર્ણ વર્ગ છે? હવે ઘણા બધા વિદ્યાર્થીઓ માટે આ સંખ્યા નવી હશે, બરાબર ને? આ જે શબ્દ છે નવો હશે, પૂર્ણ વર્ગ. ચલો મિત્રો, તમને સૌથી પહેલાં એનો કોન્સેપ્ટ ક્લિયર કરાવો, બરાબર છે? પૂર્ણ વર્ગ સંખ્યા કોને કહેવામાં આવે? તો મિત્રો જે સંખ્યાનો વર્ગ થઈ શકે, બરાબર છે, અને જે સંખ્યા મળે આપણને એને કહેવાય પૂર્ણ વર્ગ સંખ્યા. અચ્છા, ના ખબર પડી? વાંધો નહીં, ચલો સમજાવું છું, ચિંતા ના કરો. જેમ કે આપણે કહ્યું કે 1નો વર્ગ એટલે શું મિત્રો? તો 1નો વર્ગ એટલે કે 1 ગુણ્યા 1 એવું કહેવાય. એવી રીતે તમને એવું કહું કે ભાઈ 2નો વર્ગ એટલે શું? તો 2નો વર્ગ એટલે 2 ગુણ્યા 2, એકને એક સંખ્યાને બે વાર ગુણવાની. હું તમને કહું કે 5નો વર્ગ, તો 5નો વર્ગ એટલે 5 ગુણ્યા 5.
7નો વર્ગ કહું તો 7નો વર્ગ એટલે 7 ગુણ્યા 7, બરાબર છે? ચલો હવે કરીએ આપણે. 1 ગુણ્યા 1 કરો તો કેટલા આવે મિત્રો? 1 જ આવે. 2 ગુણ્યા 2 કરો તો કેટલા આવે? 4 આવે. 5 ગુણ્યા 5 કરો તો કેટલા આવે? 25 આવે. 7 ગુણ્યા 7 કરો તો કેટલા આવશે? 49 આવશે. ક્લિયર છે? તો મિત્રો આ જે સંખ્યા છે ને એને શું કહેવાય? તો કે 1નો વર્ગ 1, 2નો વર્ગ 4, એવી રીતે 3નો વર્ગ 9 આવે, 4નો વર્ગ 16 આવે, પછી 5નો વર્ગ 25 આપેલો છે, 7નો વર્ગ 49 આવ્યો, 8નો જો વર્ગ કરું તો 8 8 64 થાય, બરાબર? 9નો વર્ગ કરું તો 9 9 81 થાય, 10નો વર્ગ કરો એટલે કે 10 દાન 100 થાય. તો મિત્રો આપણને જે સંખ્યા મળી ને આ 1, પછી 4, પછી 25 અને 49, પછી 64, પછી 81, કે જેનું વર્ગમૂળ થઈ શકે છે, બરાબર ને? 7નો વર્ગ 49, તો 49નું વર્ગમૂળ 7. શું બોલાય? ખાસ સમજો, અહીંયા હું તમને લખીને આપું અહીંયા કે ભાઈ 7નો વર્ગ બરાબર અહીંયા 49 થાય. તો આપણે ઊંધું કરીએ તો 49નું વર્ગમૂળ કેટલું આવે? તો કે ભાઈ 7 આવે. ઊંધું જ કરવાનું છે, બરાબર ને? 7નો વર્ગ કર્યો તો વર્ગ નીકળી જાય તો અહીંયા શું આવી જાય? રૂટ આવી જાય, જેને આપણે પ્રેમથી છાપરું એવું કહીએ છીએ. શું કહીએ છીએ? છાપરું કહીએ છીએ. તો આ જે 49 છે મિત્રો એને આપણે કહીશું પૂર્ણ વર્ગ સંખ્યા. શું કહીશું એને આપણે? પૂર્ણ વર્ગ સંખ્યા. ક્લિયર છે બધા મિત્રોને? હવે કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો હશે. હવે તમને આ ક્લિયર કરાવું કે આમાંથી સંખ્યા ડાયરેક્ટ આપણને ખબર કેવી રીતે પડે કે ભાઈ આ સંખ્યાઓ પૂર્ણ વર્ગ છે કે નથી. ચલો એના માટે તમને એક વસ્તુ શીખવાડી દઉં છું, જોજો ખાસ અહીંયા. જો આપણે બધાનો વર્ગ કરીએ, બરાબર? 1થી 10 10નો વર્ગ તમને આવડી જવો જોઈએ. ચલો 1નો વર્ગ કેટલો આવે? તો કે સાહેબ 1 આવે. 2નો વર્ગ કેટલો આવે? તો કે સાહેબ 4 આવે. 3નો વર્ગ કેટલો આવે? તો કે સાહેબ 9 આવે, બરાબર છે. ચલો અહીંયા 4નો કરો, 4નો વર્ગ કરો તો કેટલા આવશે? તો કે સાહેબ 16 આવે. 5નો વર્ગ કરો તો કેટલા આવે? 25 આવે. 6નો સ્ક્વેર કરો તો 36 આવે. 7નો વર્ગ કરો તો 49 થાય. 8નો વર્ગ કરો તો 64 થાય. 9નો વર્ગ કરો તો 81 થાય અને 10નો વર્ગ કરો ને તો 100 થાય. હવે મિત્રો તમારે ખાસ જોવાનું છે અંતિમ અંક, એટલે કે એકમનો અંક તમારે જોવાનો છે. 1 આવે છે ને? હા આવે છે. તમે જુઓ મિત્રો કોઈ જગ્યાએ 2 આવ્યા, કોઈ જગ્યાએ એકમનો અંક 2 આવ્યો. જો તમે અહીં 4 આવે છે, 9 આવે છે, અહીં 6 આવે છે, 5 આવે છે, 6 આવે છે, 9 આવે છે, 4 આવે છે, 1 આવે છે અને 0 આવે છે. તમને મિત્રો કોઈ જગ્યાએ 2 નંબર દેખાયો? જો તો કે સાહેબ નહીં દેખાયો. તમને 3 દેખાયો કોઈ જગ્યાએ છેલ્લે? ના સાહેબ ત્રણેય દેખાયો નહીં અમને. પછી તમે જો અહીંયા 8 દેખાયો કોઈ જગ્યાએ તમને 8? તો કે ના સાહેબ અમને તો 8 કોઈ જગ્યાએ દેખાતો નહીં, બરાબર છે ને?
પછી જો બીજો કોઈ નંબર અહીંયા હશે 1 4 9, બરાબર, 7 અને 8 આવશે. એક મિનિટ, આપણે 7 જ પહેલાં કરી દઈએ. 7 પણ દેખાતો નહીં કોઈ જગ્યાએ અને 8ડો પણ દેખાતો નથી, બરાબર ને? બાકી જો 1 તો છે, 2 3 4 પણ છે, 5 તો કે 5 આવે, આર્યા 5 6 પણ આવે, 7 અને 8 તમને કોઈ જગ્યાએ દેખાશે નહીં. 9 પાછો દેખાશે, જો આ રહ્યો 9 9 9 ક્યાં છે? આ રહ્યો, જો 9 અહીંયા પણ છે અને અહીંયા પણ છે અને 0 પણ છે. એટલે તમારે મિત્રો હવે ધ્યાન રાખવાનું છે, તમારે ગોખી જ નાખવાનું છે, બરાબર છે? ગોખી જ નાખજો અત્યારે બેઠા બેઠા, કે જ્યારે ઉભા રહો એક મિનિટ, કે જ્યારે કોઈ પણ સંખ્યાનો અંતિમ અંક 2 3 7 કે 8, કયો કહું છું? અંતિમ અંક એટલે કે એકમનો અંક 2 3 7 અને 8 દેખાય એ સંખ્યા જિંદગીમાં ક્યારેય પૂર્ણ વર્ગ બની શકે નહીં. એને કહેવાનું કે ભાઈ તું પૂર્ણ વર્ગ સંખ્યા નથી, માફ કરજે, તું પૂર્ણ વર્ગ સંખ્યા નથી, તને લઈ શકીએ નહીં અમે, કારણ કે તું તારો અંતિમ અંક, તારો એકમનો અંક 2 3 7 અને 8 નથી. આની સિવાયના અંકો હોય ને તો પૂર્ણ વર્ગ સંખ્યા હોઈ શકે, હોય એવું જ નહીં, હોઈ શકે, પણ આ સંખ્યા હોય ને તો પોસિબલ જ નથી કે ના જ હોય. ચલો ચાલુ કરીએ આપણે હવે. ચલો પહેલી સંખ્યા 8372, છેલ્લે 2 આવે છે, તો આને કહેવાનું કે ભાઈ તું શાંતિ રાખ, તું પૂર્ણ સંખ્યા છે નહીં, બરાબર છે ને? ચલો બીજી સંખ્યા 5625, હા 5 છે, આ સંખ્યા કહેવાશે. 3481, અહીં પણ 1 આવે છે એટલે હા કહેવાશે. 4467, 7 આવે છે, 7 આવે છે, ઓકે, ના ભાઈ ના, શાંતિથી ડાયું થઈને બેસી જજે હવે, તું સંખ્યા પૂર્ણ વર્ગમાં આવશે નહીં, કારણ કે તારો એકમનો અંક 7 આવે છે. 0 આવે છે તો કે હા સાહેબ 0માં તો થાય ને. 4 આવે છે, હા 4માંય થઈ શકે. 6 આવે છે, હા 6નોય કંઈ વાંધો નહીં આપણને. 3 આવે છે, જો તમે 3 અને 3 અહીંયા પણ છે, મતલબ કે 3 વાળી સંખ્યા છેલ્લે હોય એટલે એને પૂર્ણ વર્ગ સંખ્યા ક્યારેય કહેવાય નહીં. 9 આવે છે, હા 9માં વાંધો ના આવે. 8 આવે છે, હા 8માં તો વાંધો પડે છે આપણને, છેલ્લે અંતિમ અંક 8 એટલે પોસિબલ છે નહીં. 9 આવે છે, હા બરાબર છે. 5 આવે છે, બરાબર છે. 2 આવે છે, ના ભાઈ નથી બરાબર, તું સંખ્યા નથી. 7 આવે છે, ના ભાઈ તું પણ પૂર્ણ સંખ્યા નથી. ચલો મને ખબર પડી ગઈ ને મિત્રો શું કહું છું, જેટલી પણ ચેકડી મારી છે ને એ સંખ્યાઓ પૂર્ણવર્ગ સંખ્યા હોઈ શકે નહીં, કારણ કે એમના એકમના અંકમાં 2 3 7 અને 8 આવે છે. બધા જ વિદ્યાર્થી મિત્રોને ક્લિયર થઈ ગયું હશે, બરાબર છે ને? જે વિદ્યાર્થીઓ બુકના દાખલા નહીં કર્યા હોય, પહેલી જ વાર આપણો વિડીયો ક્લાસ જોઈ રહ્યા હશે ને, એ લોકોને પણ ક્લિયર કટ થઈ ગયું હશે કે ભાઈ વર્ગ કોને કહેવાય, વર્ગમૂળ કોને કહેવાય, બરાબર છે. શોર્ટકટ તમને ખબર પડે ને, આ શોર્ટકટ રીત છે. તમને એક્ઝામમાં આવું પૂછી શકે છે કે ભાઈ આ સંખ્યા એ પૂર્ણ વર્ગ સંખ્યા છે, બરાબર, અને છેલ્લે એકમનો અંક 2 3 કે 7 અને 8માંથી કોઈ આપ્યો હોય, તમારે આંખો બંધ કરીને ના પાડી દેવાની કે ના ભાઈ ના, તું પૂર્ણ વર્ગ સંખ્યા નથી. ચાલો આગળ વધીએ છીએ આપણે હવે.
નીચેની સંખ્યાનો વર્ગનો એકમનો અંક કયો છે તે લખવાનો છે. ચાલો મિત્રો, એકમનો અંક કયો છે એ લખવાનો છે. જ્યારે પણ કોઈ સંખ્યા આપણને આપેલી હોય અને આપણને એ સંખ્યાનો એકમનો અંક પૂછે તો આપણે ગણતરી કરવાની આખાની નહીં, એ મૂર્ખામી આપણે નથી કરવાની. આપણે માત્ર ને માત્ર એકમનો અંક જોવાનો અને એકમના અંકનો વર્ગ કેટલો થાય ને એ લખી દેવાનો, એટલે આપણો જવાબ થઈ ગયો પૂરો. જેમ કે અહીંયા 52નો વર્ગ આપણે નહીં કરીએ, બરાબર ને? એકચ્યુઅલમાં 52નો વર્ગ કરવા માટે 52 ગુણ્યા 52 આવું કરવું પડે. તો જોજો, 5 દુ 10, 5 5 25 ને 1 26, 2 2 દુ 4 ને 2 પંચા 10, 4 0 7 2, 2704 આપણને મળ્યા. તો એકમનો અંક આપણને કેટલો મળે છે? 4 મળે છે. પણ આપણે આટલી બધી માથાકૂટ કરવાની જરૂર નથી, ડાયરેક્ટ કરી દેવાનું. આપણે ડાયરેક્ટ સંખ્યાનો એકમનો અંક જોવાનો કયો છે? 2. 2નો વર્ગ કેટલો આવે? 4. તો આનો જવાબ પણ કેટલો આવે? 4. આવી ગયો ને? 4 4. ક્લિયર છે? તો બધામાં આપણે એવું કરશું, હવે એકમનો અંક જોવાનો અને એનો વર્ગ કરી દેશું. ચલો, 63 છે. 63માં અંતિમ અંક આપણને 3 આપેલો છે, તો 3નો વર્ગ કેટલો થાય સાહેબ? 9 થાય. લો, કામ થઈ ગયું પૂરું, વાર્તા થઈ ગઈ પૂરી. 74 છે, 74માં 4, 4નો વર્ગ કેટલો થાય મિત્રો? તો કે 16 થાય. કેટલો થાય? 16. પણ આપણે 1 લેવાની કોઈ જરૂર નથી. 16માં આપણે એકમનો અંક લઈ લેવાનો, એટલે કે 6 આવશે જવાબ. શું આવશે આપણો જવાબ? 6 આવશે. ચલો, એવી રીતે 85 છે, તો 85માં અંતિમ અંક 5 છે. 5નો વર્ગ કરવો એટલે 25 થાય. પણ 25માં બી આપણે કયા લેવાના? એકમનો અંક કોણ છે? 5 છે, એટલે આપણે 5 લેવાના છે, બરાબર છે? ચલો, 6 છે, 96માં 6 છે, છાએ છાએ 36, પણ 36માં આપણે પાછા 6 જ લેવાના છે, બરાબર? આપણે તો એકમનો અંક જ ગણવાનો છે, બસ, બીજી વાત નહીં. 123 છે, છેલ્લે 3 આવે, 3નો સ્ક્વેર કરો તો 9 થઈ જાય, વાર્તા પૂરી કરી દેવાની. ચોખ્ખું ચોખ્ખું 16 એટલે 6 થશે અહીંયા, બરાબર છે મિત્રો? બધા મિત્રોને ક્લિયર હવે થઈ ગયું હશે એવું આશા રાખું છું. જોજો અહીંયા ખાસ, હવે જોજો ખાસ, અહીં ફરીથી 6 આવ્યા તો છ છાએ 36, 36માં આપણે 6 જ લગાવવાના છે. એવી રીતે અહીંયા 7 છે, સત્યુ સત્યુ 49, પણ 49માં છેલ્લે 9 આવે છે એટલે નવડો 8, અઠ્યુ અઠ્યુ 64, 6 અને 4, પણ આપણે છેલ્લી સંખ્યા 4 જ લેવાની. ફરીથી 6 આવ્યા, છ એ છ એ 36 એટલે 6 લેવાના, એટલે કે એકમનો અંક કયો હશે? 6 હશે. 5867 છે, એકમનો અંક 7 છે, સત્યુ સત્યુ 49માં 9 આવશે લાસ્ટ કિંમત. 3 છે 6213માં, એટલે અહીંયા 3 તરી 9, અને અહીંયા 1 છે તો 1નો વર્ગ તો 1 જ થાય ને સાહેબ. હા, પૂરું થઈ ગયું, બરાબર ને? એટલે આવી સંખ્યાનો વર્ગ કરવામાં આવે તો કોઈક સંખ્યા મળશે, પણ એકમનો અંક આપણને કયો મળશે? 4 જ મળશે, બરાબર છે. 63માં 3 છે તો 3નો વર્ગ 9, એટલે કે 63નો વર્ગ પણ છેલ્લે કરે તો 9 તો આપણને મળશે, મળશે અને મળશે જ.
ચલો આગળ જઈએ છીએ. નીચેની સંખ્યાઓનો વર્ગ કરતા મળતી સંખ્યામાં કેટલા શૂન્ય હશે? ઓરે વાહ, શું જોરદાર ક્વેશ્ચન છે. તમે ખાસ સમજજો મિત્રો, આની અંદર કોન્સેપ્ટ ખાસ સમજજો. પહેલાં તો જો હું તમને એવું કહું કે ભાઈ 10નો મારે વર્ગ કરવો, શું કરવું પડે? તો મારે 10 ગુણ્યા 10 કરવા પડે, મતલબ કે 1 ગુણ્યા 1 એટલે 1 જ થાય ને. આ 0 ડબલ થઈ ગયા. 0 કેવા થઈ ગયા મિત્રો? ડબલ થઈ ગયા. જો ઉપર એક હતો 0 0 હતો, એનો જવાબ કેટલો મળી ગયો આપણને? તો કે 100. એમાં 0 કેટલા મળ્યા? 2 મળ્યા. ચલો હજી થોડા આગળ વધીએ. હું તમને એવું સમજાવું કે ચલો 100 છે, બરાબર ને? 100નો આપણે વર્ગ કરવો છે. 100નો વર્ગ એટલે 100 ગુણ્યા 100. 1 ગુણ્યા 1 કરો એટલે 1 જ થાય, અને 2 0 આ અને 2 0 આ એટલે 4 0 થઈ જશે, 10,000 જવાબ આવશે. 100નો વર્ગ કરો મિત્રો તો 10,000 થાય. તમે જુઓ કે અહીંયા સંખ્યા માત્ર 2 0 હતી, પણ 2 0માંથી વર્ગ કરતાં કેટલા થઈ ગયા? 4 0 થઈ ગયા. આની પરથી સાબિત થઈ જાય છે મસ્ત રીતે કે ભાઈ જેટલા 0 હોય ને બરાબર, વર્ગ કરતાં 0 ડબલ થઈ જાય. બસ પિક્ચર પૂરું, વાર્તા પૂરી, બરાબર છે. પછી ભાગી જ જવાનું છે આપણે કરી કરીને. હવે બધા મિત્રોને મસ્ત રીતે ખબર પડી ગઈ હશે. ચલો પહેલાં આને રફ કરી દઈએ અને હવે લખવા માંડીએ. ચલો 90માં મિત્રો એક જ 0 છે, બરાબર? તો 0 કેટલા આવશે અહીંયા? 2 આવશે. કેટલા 0 આવશે? 2 શૂન્ય આવશે. 2 કરી દઈએ. અહીંયા 200 છે, બરાબર ને? 200, તો 200નો વર્ગ કરીએ આપણે તો 200 ગુણ્યા 200 કરશું તો 2 ગુણ્યા 2 એટલે 4, અને 1 2 3 4, 4 0, 1 2 3 4, તો કે 4 0 આવશે. કેટલા 0 આવશે? 4 0 આવશે. ડાયરેક્ટ જ ખબર પડી જાય, તમને ખાલી સમજાવ્યું કેવી રીતે કરવાનું છે, બરાબર છે? ચલો એટલે 1 0 હોય તો 2 કરવાના, 2 હોય તો 4 કરવાના, 4 હોય તો 6 8 કરવાના, ડબલ કરી દેવાના. અહીંયા 40માં એક જ 0 છે એટલે અહીંયા 2 શૂન્ય આવશે. 3000માં 3 0 છે એટલે અહીંયા 3 દુ 6 એટલે કે 6 શૂન્ય આવશે. 1 2 3 ને 4 4 છે એટલે અહીંયા 8 શૂન્ય આવશે, 8 શૂન્ય આવશે. 49 અને 8 શૂન્ય કરવાના, એટલી મોટી સંખ્યા મળશે. 20 છે, 20માં એક જ 0 છે એટલે અહીંયા 2 શૂન્ય આવે. 600માં 2 0, 2 દુ 4 કરો એટલે 4 શૂન્ય આવશે. 5000માં 3 સંખ્યા 3 0 છે ને એટલે અહીંયા 3 દુ 6 0 આવશે. 60માં 2 0 આવશે અને 90,000માં 1 2 3 4 છે તો 4 દુ 8 એટલે 8 શૂન્ય આવશે. બરાબર છે મિત્રો? આવા ક્વેશ્ચન તમને ટૂંકા પ્રશ્નમાં પૂછાશે, ચિંતા કરશો નહીં. તમારે મોટા મોટા જવાબ લખવાની કોઈ જરૂર નહીં પડે, ટૂંકમાં જ ક્વેશ્ચન તમારા પૂછાશે. આગળ ચલો, નીચેની વર્ગ સંખ્યાઓને બે ક્રમિક સંખ્યાઓના સરવાળા સ્વરૂપે દર્શાવવાનું છે. એટલે કે મિત્રો કે આ બે જે સંખ્યા, આ જે સંખ્યાનો વર્ગ છે ને એ કોઈ બે ક્રમિક સંખ્યાનો વર્ગ છે. બે ક્રમિક સંખ્યા કઈ છે આપણને ખબર નથી, એટલા માટે તમારે મિત્રો એક સૂત્રને મોઢે કરવાનું છે અને બહુ સિમ્પલ સૂત્ર છે. કયું ખબર છે? n² minus 1 ના છેદમાં 2, અને બીજું સૂત્ર છે n² પ્લસ 1 ના છેદમાં 2. બરાબર, એક કામ કરીએ, થોડું પરફેક્ટ લખી દઈએ, બરાબર? વારા ઘડીએ આપણે લખવું નહીં પડે એટલા માટે પરફેક્ટ લખી દઈએ છીએ મસ્ત રીતે. એક જ મિનિટ, એક જ મિનિટ. ચલો અહીંથી લખી દઈએ છીએ આપણે કે એન સ્ક્વેર માઇનસ 1 ના છેદમાં 2, અને અહીંયા બીજું લખીએ આપણે એન સ્ક્વેર પ્લસ 1 ના છેદમાં 2. હવે મિત્રો એન સ્ક્વેર એટલે શું, એન એટલે શું? તો એન એટલે આપણી સંખ્યા આપણને આપી છે ને 13, એ 13 કહેવાય, બરાબર છે? ચલો ખાસ સમજી લેજો અહીંયા શું કરવાનું છે. હવે અહીંયા આપણે એનનો સ્ક્વેર કરશું, એટલે કે એન એટલે 13 અને 13નો સ્ક્વેર કરો તો કેટલા આવે? 169 આવે. તમારે મિત્રો 1થી લઈને 25 સુધીના સ્ક્વેર મોઢે કરી દેવાના છે, યાદ રાખજો. માઇનસ 1 અને છેદમાં 2. 169 માઇનસ 1 કરો એટલે કેટલા આવે? તો કે 168 આવે. 168 ભાગ્યા 2 કરો તો કેટલા આવશે? તો 168 ભાગ્યા 2 કરો તો 8 દુ 16 અને 4 દુ 8, 84 આવશે. કેટલા આવશે? 84 આવશે. એવી રીતે અહીંયા કરીએ, એન સ્ક્વેર એટલે કે 13નો સ્ક્વેર 169, આનો સ્ક્વેર પહેલાંનો આપણે કરીએ છીએ, પ્લસ 1 ના છેદમાં 2 એટલે 170 થાય, 170 થાય. અને 170 ભાગ્યા 2 કરો એટલે કેટલા આવે? 85 આવે. 2 અઠા 16, 1 વધશે ને 2 પંચા 10. એટલે કે મિત્રો આ 13નો વર્ગ જે ખરો ને, 13નો વર્ગ એ કઈ કઈ બે સંખ્યાનો સરવાળો છે? તો કે બે 84 અને 85નો સરવાળો છે. 84 પ્લસ 85 આપણે કરશું એટલે મિત્રો આપણને કેટલા મળશે ખબર છે? 169 મળશે. અને 169નો વર્ગમૂળ કરો તો કેટલા આવે? 13 આવે. ક્લિયર છે બધા મિત્રોને? બધાને જ ક્લિયર થઈ ગયું હશે એવી આશા રાખું છું. ચાલો બીજું કરીએ હવે આપણે, બીજું આને રફ કરી દઈએ, બરાબર છે? આને રફ કરી દઈએ. 25નો વર્ગ છે. ચલો 25નો વર્ગ કેટલો હતો? 225 થાય. અહીંયા 225 કરી દઈએ, અહીંયા 25નો વર્ગ એટલે 225 અહીંયા પણ આવે. અહીંયા પ્લસ માઇનસ 1 કરો તો અહીંયા પ્લસ 1 કરો, છેદમાં અડધા કરી દેવાના એટલે કે 2 કરી દેવાના, અહીં પણ છેદમાં 2 કરી દેવાના. ચલો 225 માઇનસ 1 કરો તો કેટલા? 224 થાય. 224ના છેદમાં 2. ચલો 2 ગુણ્યા 11 22, 2 દુ 4 એટલે કે 114, અરે સોરી 112, 100 ને કેટલા આવશે? 12. અને અહીંયા 226ના ભાગ્યા 2 કરું તો 113 આવશે, બરાબર? ગણવાની કોઈ જરૂર નહીં, કારણ કે આની પછી તરતની સંખ્યા જ આવશે. 112 તો 113 એવું આવશે, બરાબર ને? સળંગ સંખ્યા જ આવશે, ક્રમિક સંખ્યા આવશે. એટલે 112 પ્લસ 113 કરીશ તો મને 225 મળશે.
થઈ ગઈ ને બે ક્રમિક સંખ્યાનો સરવાળો કરતા. ચલો ત્રીજા વાળું કરીએ, ફરી આને રફ પફ કરી દઈએ મસ્ત રીતે અને ચાલુ કરીએ છીએ ત્રીજા નંબરનું. ચલો મિત્રો, 17નો વર્ગ કેટલો આવે? 17નો વર્ગ કેટલો આવે તો તમને યાદ છે કે નહીં? 17નો વર્ગ કરો મિત્રો તો 289 આવે. યાદ રાખજો, 17નો વર્ગ કેટલો આવશે? 289. તમારે 1થી લઈને 25ના વર્ગ મોઢે કરી નાખવાના છે ખાસ. 189, સોરી 289, અહીં પણ 289. હવે આપણે શું કરીએ તો કે એકવાર અહીંયા માઇનસ કરીને 1 કરીને છેદમાં 2, અહીંયા પ્લસ 1 કરીને છેદમાં 2 ઠપ કરવાના છે. 189 માઇનસ એ કરો એટલે 288 ભાગ્યા 2 અને 288 એટલે 28ના અડધા 14, 4ના અડધા 8ના અડધા 4, 144. તો સિમ્પલ છે, અહીંયા કેટલા આવતા હશે? 145. કરવાની કોઈ જરૂર નહીં, કરવાની કોઈ જરૂર નહીં, ડાયરેક્ટ થઈ જાય, બરાબર? આપણે દિમાગથી કામ કરવાનું છે. 144 અને 145 આ બંનેનો સરવાળો કરું તો 289 મળશે, મળશે અને મળશે જ. ચલો ત્રીજું ડાયરેક્ટ જ કરી દઈએ છીએ આપણે, જોજો ખાસ ખાસ સમજજો. 11નો વર્ગમાંથી એક ઓછો કરો એટલે 121. 11નો વર્ગ કેટલો આવે? 121. 121માંથી એક ઓછા કરો એટલે 120 થાય. 120 ભાગ્યા 2 એટલે 60 થાય. 60 પ્લસ 61, 60 પ્લસ 61 બરાબર 121 થઈ ગયું ને. 11નો સ્ક્વેર 121 અને આના બે ભાગ કરો તો 60 અને 61 થઈ જાય છે. ક્લિયર છે બધા મિત્રોને? ક્લિયર છે ને? તો પછી આપણે આગળ વધીએ છીએ. ચલો, નીચેની સંખ્યાઓનો વર્ગ કરતા મળતી સંખ્યા એકી હશે કે બેકી તે લખવાનું છે. ચલો મિત્રો, તમને આમાં પણ સૌથી મસ્ત હિન્ટ આપી દઉં છું. હું તમને એવું કહું કે ભાઈ 3નો વર્ગ કેટલો થાય? તમે કહેશો સર 9 થાય. ચલો તમને હું એવું કહું 7નો વર્ગ કેટલો થાય? તમે કહેશો સર 49 થાય. સાચી વાત છે. હું તમને એવું કહું કે ચલો ભાઈ 5નો વર્ગ કરો તો કેટલા થાય? તમે કહેશો સર 25 થાય. બરાબર છે. એવી રીતે હું તમને એવું કહું કે 2નો સ્ક્વેર કરો તો કેટલા આવે? 4 થાય. સાચી વાત છે. 6નો વર્ગ કરો તો કેટલા આવે? 6 6 36 થાય. સાચી વાત છે. 10નો વર્ગ કરો તો કેટલા આવે? તો કે 10 એ દાન 100. હવે તમે મિત્રો એક વસ્તુ નોટ કરો, આની અંદર નોટ કરજો, એકી સંખ્યાનો વર્ગ, એકી સંખ્યા 3 કહેવાય ને, 3 એટલે એકી સંખ્યા, એકી સંખ્યાનો વર્ગ કરો જવાબ પણ કેવો આવે છે? એકી સંખ્યા જ આવે છે. 7 એકી સંખ્યાનો વર્ગ કરું તો 49 પણ કેવી સંખ્યા? એકી સંખ્યા. 5 એકી સંખ્યા વર્ગ કરું તો જવાબ મળતા 25 પણ કેવી સંખ્યા? એકી સંખ્યા. બરાબર ને? એવી રીતે અહીંયા જો 2 બેકી સંખ્યા, બેકી સંખ્યાનો વર્ગ કરો તો કઈ સંખ્યા મળી આપણને? બેકી સંખ્યા જ મળી.
6 બેકી સંખ્યા, 36 કરો તો એ બેકી સંખ્યા જ થાય. 10 પણ બેકી સંખ્યા, તો એનો જવાબ આવતા 100 પણ બેકી સંખ્યા. એટલે મિત્રો આની પરથી બહુ મસ્ત વસ્તુ ક્લિયર થઈ જાય છે, બરાબર છે? બહુ મજા આવે એવું ક્લિયર થઈ જાય છે કે ભાઈ એકી સંખ્યાનો વર્ગ કરો તો એકી સંખ્યા જ મળે અને બેકી સંખ્યાનો વર્ગ કરો તો બેકી સંખ્યા જ મળે. આમાં તો કંઈ ચિંતા જ નહીં કરવાની. ચલો આપણને ખાલી આવડવું જોઈએ કે એકી સંખ્યા કઈ છે અને બેકી સંખ્યા કઈ છે. ચલો 43માં 3 છે મિત્રો, 43માં 3 એકી સંખ્યા, એટલે આનો વર્ગ પણ કેવો આવશે? એકી સંખ્યા જ મળશે, એકી સંખ્યા જ મળશે, બરાબર છે? એવી રીતે અહીંયા 82માં તો 2 છે, 4 છે, અહીંયા 7 છે, બરાબર ને? તો 7 એકી સંખ્યા છે, તો આનો જવાબ પણ કેવો મળશે? એકી સંખ્યા જ મળશે. એક મિનિટ, આપણે કોપી જ કરી દઈએ ને ડાયરેક્ટ બધામાં, એ સારું પડશે, થોડુંક આપણે દિમાગ લગાવીએ. ચાલો પછી બીજું કયું એકી સંખ્યા આવશે? તો કે ભાઈ આ 77 છે, એ પણ એકી સંખ્યા જ આવશે. એવી રીતે બીજું કોણ છે એકી સંખ્યા? જો 91, 91માં 1 છે ને, તો આ પણ કેવું આવશે? એકી સંખ્યા જ આવશે. પછી અહીંયા 102માં 2 છે, નહીં આવે, 9 છે, હા મળી ગયું, બીજું બી મળી ગયું કે 109, 209, 209માં 209 બે એકી સંખ્યા, એટલે જવાબ પણ કેવો આવશે એનો? એકી સંખ્યા જ આવશે. એવી રીતે 16, 100, 416 છે, નહીં આવે. 1 200, 619 છે ને, હા 619 એકી સંખ્યા છે. ત્યાર પછી બીજી કઈ સંખ્યા જુઓ તમે અહીંયા, હા 9 છે ને, 9 એકી સંખ્યા છે, તો વર્ગ કરતાં પણ એકી સંખ્યા જ મળશે. પછી 7 છે, તો કે 7માં બી સેમ વસ્તુ પોસિબલ થશે, એકી સંખ્યા છે, બરાબર છે મિત્રો? બાકીની બધી કેવી છે? બેકી સંખ્યા છે. જો 2, તમે જુઓ અહીંયા આ 2 બેકી સંખ્યા છે, આ બેકી સંખ્યા, પછી આ બીજા 2 બેકી સંખ્યા, આ 6 બેકી સંખ્યા, 0 બેકી સંખ્યા, 4 અને 8 પણ બેકી સંખ્યા. તો લખી દઈએ છીએ આપણે બેકી સંખ્યા, આનો વર્ગ કરતા બેકી સંખ્યા મળશે. ફરી આને કોપી કરીને બધી જગ્યાએ ઠપકારી દઈએ છીએ, બરાબર છે? આપણે તો સ્માર્ટ કામ જ કરવું છે, બસ બીજી વાત જ નહીં. ચલો બીજી કઈ જગ્યાએ બેકી સંખ્યા આવશે? પહેલાં બધી જગ્યાએ કોપા કોપી કરી દઈએ, ડાયરેક્ટ ઉઠાવીને મૂકવાની જ વાત રહે, બરાબર છે? ચલો થઈ જશે આટલી, કરવું પડશે હજી. ચલો ફટાફટ કરી દઈએ. આ બેકી સંખ્યાને ક્યાં મૂકીએ? ચલો 4 બેકી સંખ્યા અહીંયા આવશે. પછી આ સંખ્યા ઉઠાવો, ક્યાં મૂકો? અહીંયા બેકી સંખ્યા આવશે. ઉઠાવો આને, ચાલો ઉઠાવો, ફટાફટ ઉઠાવી લો. અરે વાહ, અહીંયા આવશે. ચલો આને ઉઠાવી લો, અહીંયા આવશે. આને ઉઠાવી લો, હજી એક રહી ગયું છે. ચાલો કંઈ વાંધો નહીં, કશું ચિંતા નહીં કરવાની, આપણી પાસે છે જ.
તો આ થઈ ગયું મિત્રો આપણું કામ પૂરું, બરાબર છે? ચલો તો મિત્રો આપણે આ વિડીયોમાં આટલું જ રાખીએ છીએ. હજી આપણું સ્વાધ્યાય બાકી છે, પતેલું નથી. આપણે હજી બીજા બે વિડીયો I think બનશે તો આપણું આ સ્વાધ્યાય પતશે. પણ મિત્રો આપણે શાંતિથી કરાવીશું, જેથી તમારા બધા જ કોન્સેપ્ટ ક્લિયર થાય, તમને જરાય કોઈ વાતની ચિંતા રહે નહીં, તમે બધી જ પ્રેક્ટિસ કરી શકો. કારણ કે મિત્રો આ ચેપ્ટર એટલું ઇમ્પોર્ટન્ટ છે, તમારે કરવું બહુ જરૂરી છે, એટલા માટે આપણે ઉતાવળ નહીં કરીએ. તો જે પણ વિદ્યાર્થીઓ નવા છે, પહેલી વાર વિડીયોમાં આવી રહ્યા છે, તમામ વિદ્યાર્થીઓ ખાસ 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 ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને પણ લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે, તમારા ફ્રેન્ડ સર્કલમાં, તમારા શાળાના ગ્રુપમાં, બધી જગ્યાએ તમારે મિત્રો આ વિડીયોને શેર કરી દેવાનો છે, સેન્ડ કરી દેવાનો છે, જેથી એ લોકો પણ મિત્રો આ વિડીયો જોવે, એમને પણ ફાયદો થાય અને દરેક વિદ્યાર્થીઓના સારામાં સારા માર્ક્સ આવી શકે, એમનું ગણિત સારામાં સારું થઈ શકે. ખાસ કરજો મિત્રો. અને ચેનલ પર તમે જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો છે.